બીજાએ એમ કીધું કે કૃષ્ણ ભગવાન કહેવાય, કૃષ્ણ તો ગોવાળિયો છે, તારો બાપ તારા તું આવી જા ને ગોવર્ધન પર્વત ટચલી આંગળીએ ઉપાડી દે, લે તો તને ભગવાન માનવા માંડું.
અરે અરે અરે, આ બેન સોએ સો ટકા સાચું કહે છે અને આ બેને જે વાત કરીને એ પણ સોએ સો ટકા સાચી છે. અને મિત્રો, આ બેને હવે મિત્રો સ્વામીના ઘોબા ઉપાડી લીધા છે. કેમ કે મિત્રો, આ બેનનો તમે વિડીયો જોવો પછી મિત્રો તમને ખબર પડવાની છે. અને મિત્રો, આ બેને જે વાત કરી છે એનો હું તમને પૂરેપૂરો વિડીયો આ વિડીયોની અંદર બતાવવાનો છું. તો મિત્રો, બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને મિત્રો, તો મિત્રો તમે અત્યારે જાણતા જ હશો કે સ્વામિનારાયણના જે ટકલાઓ છે તેમને દ્વારકાધીશના મંદિર ઉપર જે ટિપ્પણી કરી છે મિત્રો, હવે મિત્રો એના કારણે આ બેને ઘણું બધું કીધું છે સ્વામિનારાયણના ટકલાને. પણ મિત્રો, હવે આ બેનનો જે વિડીયો છે એ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે અને આ બેને જે વાત કરી છે એ પણ સોએ સો ટકા સાચી છે. કેમ કે મિત્રો, ટટલી આંગળીએ મિત્રો ગોવર્ધન પર્વત ઉપાડવો એટલે મિત્રો આપણે એક નાનો એવો પાણો નથી ઉપાડી શકતા, પણ મિત્રો આ કૃષ્ણ ભગવાન, આ જગતના બાપ કાળિયા ઠાકરે ટટલી આંગળીએ મિત્રો ગોવર્ધન પર્વતને ઉપાડ્યો હતો. અને મિત્રો, હવે આ સ્વામિનારાયણનો ટકલો એમ કહે છે કે દ્વારકાની અંદર દ્વારકાધીશ જે દ્વારકા ભગવાન છે એ ત્યાં નથી, વડતારમાં છે. દ્વારકાધીશ છે તે વડતારમાં છે. તમારે દર્શન કરવા હોય તો તમે ત્યાં જાઓ, પણ આ જગતનો બાપ દ્વારકાધીશ છે એ આ દુનિયામાં ગમે ત્યાં છે. તમે દ્વારકાધીશ જાઓ એટલે તમારા દર્શન થાય થાય અને થાય જ. અને મિત્રો, ત્યાં ચોવીસ કલાક મિત્રો ફળફળાટથી મિત્રો ધજા જે ફરકે છે એ દ્વારકાધીશનો સૌથી મોટો ચમત્કાર છે. અને મિત્રો, હવે આપણે આ બેન શું કહેવા માંગે છે એનો આપણે નાનો એવો ટુકડો બતાવી દઈએ. તો મિત્રો, એ ટુકડો બતાવું એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો યાર. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું. બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો મિત્રો, હવે આપણે જરાય નથી રાહ જોવી, હવે આપણે આ બેનનો વિડીયો બતાવી દઈએ. તો મિત્રો, તમે જોઈ લ્યો આ બેનનો આ વિડીયો.
હાવ પણ હાલી જ નીકળ્યા છે, એમ કહો હાવ હાલી નીકળ્યા છે. એક તો એમ કે છે કે બધાય કરતા મોટામાં મોટા ભગવાન હોય તો એ સ્વામિનારાયણ ભગવાન. અમે ભગવાનને ખોટા ગણતા જ નથી, ભગવાન તો સાચા જ છે, પણ એનો ગાણવો દાજી ગયેલો છે. આ તમારા જેવા જે હોરાવી હોરાવીને બેહી ગયા છે ને એના હિસાબે આ ગાણવો દાજી ગયો છે. અને હું સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયને કહેતી જ નથી, જેને સારું લાગે તમ તારે એને હું લઈ લેવાનું મને કીધું એમ. સાચા છે એને કઈ લાગતું વળગતું જ નથી.